મોડાસામાં ઐતિહાસિક પર્યાવરણ સંરક્ષણ જાગૃતિ વૃક્ષ કાવડ યાત્રા યોજાઈ. અરવલ્લીના મોડાસા શહેરમાં નીકળી ભવ્ય વૃક્ષ કાવડ યાત્રા. ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ મોડાસાએ કર્યું આ યાત્રાનું આયોજન. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા પ્રેરિત વૃક્ષગંગા અભિયાન અંતર્ગત મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની જીપીવાયજીબી ટીમ દ્વારા છેલ્લા બસો બાર રવિવારથી પ્રાણવાન સેન્ડી અંતર્ગત વૃક્ષારોપણ ઝુંબેશ ચલાવાઈ રહી છે, જેમાં મોડાસાના અલગ અલગ વિસ્તારોમાં દર રવિવારે વૃક્ષારોપણ કરવામાં આવે છે. અભિયાનથી મોડાસાના ક્ષેત્રના વિવિધ વિસ્તારોમાં દર રવિવારે વૃક્ષારોપણ કરવામાં આવે છે. આ અભિયાનથી મોડાસા ક્ષેત્રના વિવિધ વિસ્તારોમાં મારું ઘર મારું વૃક્ષ નામે વૃક્ષારોપણ કાર્યક્રમ થઈ રહ્યો છે, જેમાં નાના રોપાઓને તરુપુત્ર તરુમિત્રના ભાવ સંકલ્પ સાથે વાવવામાં આવેલ છે, જે છેલ્લા ચાર વર્ષથી અવિરત ચાલી રહેલ છે, જેમાં ચાર હજારથી વધુ વૃક્ષ વાવવામાં આવ્યા છે. જે છેલ્લા ચાર વર્ષથી અવિરત ચાલી રહેલ છે, જેમાં ચાર હજારથી વધુ વૃક્ષ વાવવામાં આવ્યા છે. પવિત્ર શ્રાવણ માસમાં જલાભિષેક લઈ કાવડ યાત્રાનો મહિમા વર્ષોથી પ્રચલિત છે. આ યાત્રા પ્રથા થઈ, જેમાં માલપુર રોડ, કલ્યાણ ચોક, રત્નદીપ સોસાયટી, ડીપ રોડ, પાવન સિટી થઈ મેઘરજ રોડ ઉમિયા મંદિર સમાપન કરવામાં આવ્યું. રસ્તામાં આવતા મહાદેવ મંદિરમાં તેમજ છેલ્લે ઉમિયા મંદિર સંકુલમાં મહાદેવજીને ગંગાજલથી જલાભિષેક કરવામાં આવ્યો. રસ્તામાં આમ જનતાને તરુ પ્રસાદ રૂપે રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું. સમાપનમાં છેલ્લે મારું ઘર મારું વૃક્ષ અભિયાનમાં વૃક્ષ ઉછેરમાં વિશેષ સહયોગ કરનાર ગ્રીન યોદ્ધા કોનું સ્મૃતિચિહ્નથી સન્માન કરવામાં આવ્યું. આ યાત્રામાં મોટી સંખ્યામાં યુવા ભાઈઓ બહેનો સહિત અનેક ગાયત્રી સાધકો તેમજ આમ જનતા જોડાયા.